એને ભૂખ લાગી ને એટલે મને કે પાણીપુરી લઈ આવી. તો જો આમાં પાણીપુરી અત્યારે લઈ આવ્યો. ત્યારે થાય કેવું, આપણે માની લો 50ની માંગીએ ને પાણીપુરી.
પોતે ત્યાં એકલા એકલા નાસ્તા કરતા હોય એનું કાંઈ નહીં, મને કહે છે.
એટલે ડીશ ને એ બધું પાછું લઈ આવ્યા, ત્યાં પોગાડી આવી. લાગ્યો હોય ને ત્યાં ડાયરેક્ટ હોઠ ફાટી જાય. હું કોઈ પૂછ્યું ન હોય હે ને, જનરલ પ્રોબ્લેમ એ બધાને. હેલો, નમસ્કાર, જય બાલાજી, welcome to my new vlog. તો અત્યારે રાતના હજી 6 વાગ્યા છે અને આ બાજુ જો આને ભૂખે લાગી ગઈ અત્યારમાં. મને કોક વાર લાગી હોય ને હું જો એમ કહું ને કે મને ભૂખ લાગી છે, તો એમ જ કે ડાયરેક્ટ એને આખો દી ખાધા ખાધો જ ખાસ. આજે એને ભૂખ લાગી ને એટલે મને કે પાણીપુરી લઈ આવી. તો જો આમાં પાણીપુરી અત્યારે લઈ આવ્યો, અત્યારે ભરે એટલે ખાવા બેસી જાય પાણીપુરી. હાલો, ભર નાખો. હા, હાલો ભરો. હા, તો ભરો ને, હાલો ને ખાઈ લે. આ ભાઈ જો પાણીપુરી ભરવાની તૈયારી કરે, તો પાણીપુરી જ આમાં પાર્સલ લઈ આવ્યો ને તો કઈ રીતે લીધી? એક આ જબલું અને આમાં થોડીક અલગ પૂરી નખાવી, એવી રીતના લીધી. કારણ કે આમાં પાણીપુરી લેવા જાય ને ત્યારે થાય કેવું, આપણે માની લો 50ની માંગીએ ને પાણીપુરી, તો એ જેટલો મસાલો આવે ને એ મસાલો 100% જેટલી પૂરી હોય ને એમાં વધે જ. એટલે બને ને તો અમે તો કે હું તો શું કરું, જ્યારે લેવા જાઉં ને 50ની લેવી હોય ને તો 40ની જ પાણીપુરી લેવાની. એટલે જે 40માં જેટલો મસાલો આવે ને એટલો પછી 10ની એક્સ્ટ્રા પૂરી નખાવી દઉં, એટલે એને એટલામાં થઈ જાય. કારણ કે જો આવી રીતના આમ 40ની પાણીપુરી લીધી, આમાં જો આટલો મસાલો આવ્યો ને આ 40ની પૂરી હોય ને આમાં વધી જ પડવાનો હોય મસાલો, એટલે પછી 10ની એક્સ્ટ્રા પૂરી નખાવી દીધી. એટલે એવી રીતના હોય એટલે મસાલો હચવાઈ જાય અને 50ની પૂરી થઈ જાય, પાણીપુરી થઈ જાય. કારણ કે મસાલો તો હંમેશા વધતો જ હોય, આ મસાલો એટલો નાખી દીધો હોય ને એમ, બરોબર ને? હે?
બરાબર, કામ સારું તો.
ઓકે, જો આ બે દી થોડાક દી પહેલાં ઘરે પાણીપુરી બનાવી ત્યારે મસાલો પડ્યો હતી, હવે અત્યારે હચવાઈ જાય. એ બહાર જ રાખો. તો ગાઈઝ, અત્યારે જો અત્યારે અહીંયા ઘરે કોઈ છે નહીં, તો ઘરે કોઈ છે નહીં તો અત્યારે મેં એક વસ્તુ નોટિસ કરી કે ભાઈ જ્યારે કોઈ ન હોય ને ત્યારે વ્લોગ ઉતારવો અઘરો પડે. અઘરો તો નહીં, એટલે ટૂંકમાં હું ઉતારી તો હગું, કારણ કે ગમે એ હું પછી એકલો એકલો બોલે જાવ એવું થાય. એટલે કોઈક હોય ને આમ હારે તો જ આમ મજા આવે ઉતારવાની, આગળ વિડીયો બનાવવાની. બાકી ત્યાં એકલો હતો જો કંટાળો તો આવે, હારો હાર કંઈ ઉતારી ન હગું. ટૂંકમાં બહાર ગયા હોય એ વસ્તુ અલગ, આ ઘરમાં ને ઘરમાં તો એ નો જ થઈ શકે.
હું કેસ ખાવા નહોતો ગયો, અહીંયા લઈ આવ્યો હતો. હું હાલતો થા તો પૂછજે મમ્મીને. પોતે ત્યાં એકલા એકલા નાસ્તા કરતા હોય એનું કાંઈ નહીં, મને કહે છે. હા, તો એ તો આજે નહીં કર્યો, બાકી કરતા હોય. હજી નથી, પૂછજે મમ્મીને, એકલા નહોતા ખાધા, બધા આવ્યા હતા. સમજી? મેં ને મમ્મી બે બે એને જ કીધું તું લઈ આવવાનું.
સ્નેપ નાખ્યું ને ડાયરેક્ટ આમ જોઈ લઈને ખબર, એવું ખાવાનું પાછું એવું તો બહુ બધી યાદ હોય એને. હાલો જો હવે કાલે પતી તો ગયું હવે. એટલે ડીશ ને એ બધું પાછું લઈ આવ્યા, ત્યાં પોગાડી આવી.
હાલો ભાઈ, ડીશ બીશ જ્યાંથી લઈ આવ્યા હતા ત્યાં ત્યાં પાછી મૂકી આવ્યા વાસણ ત્યાં. ને આ બાજુ જો રસોઈ બનાવવા ઊભા રહ્યા હતા, તો આમાં ફોનમાં રીલું ચાલુ થઈ ગયું એટલે હવે કલાક લગી હાલશે. ધીમું રાખો તો. શું બનાવવાનું? હે?
અત્યારે રીલ્સ જોઉં છું.
હું રીલ્સ જોઉં, હું બનાવવાનું એમ કહું. એમાં લઈ આવ્યા તો હે. આ શેના પડીકા? શું હે આમાં?
પાપડી ગાંઠિયા.
ફાફડી ગાંઠિયા તો એવા તો હમણાં હદી ગયા છે ને બધાને. ફાફડી ગાંઠિયા જ નકરા લઈ આવે ઘડી ઘડી, જ્યારે પડીકો આવે ને ફાફડી ગાંઠિયા જોઈ. અત્યારે શું બનાવવાનું કહું? હે, આ હું બનાવવાનું?
હજી હું બી હા ચાપડી બનાવું.
હે?
શાક પડ્યું ને ચાપડી બનાવું.
ચાપડી શાક?
શાક કેટલું પડ્યું?
શાક કાલ ઊંધી હોય છે કા? કાલ ઊંધી હોય છે એમ કહું.
હા.
હવે ભાઈ, કાલનું ઊંધિયું હતું, વધ્યું હતું, બપોરે આવી જાય. અત્યારે હવે કંઈક આછું રસો બસો કરીને એમાં ચાપડી શાક કરી નાખશે. અત્યારે તો ત્યાં લગી ગાંઠિયા ખાધી રાખશે જો.
ગાંઠિયા છે.
અને હજી અસાઇનમેન્ટ હજી પૂરા થતા નથી. એ એના કરતા ઓલા ગાંઠિયા લઈ આવે, સવારમાં ખાવા હોય ને તો સંભારો ને મરચાં ને બધું આવે ને ત્યારે ને ત્યારે બનાવી દે ને ઈ લઈ આવે. આમાં મજા નો આવે.
જઈશ.
હા તો
સવારમાં ઉઠીને.
ઈ મજા આવે. આમાં તો ઓલા ફાફડી ગાંઠિયા તો ફાફડી નહીં, ફાફડા હોય ને ઈ મજા આવે ખાવાની.
હાલા બેહી જા કરવા.
એ હું આમળા.
ખાવાનું.
શિયાળો આવ્યો ને, શિયાળો હોય આવી ગયો હવે આમળા.
લઈ આવી તો.
આ ભાઈ ઈ જ કહું, શિયાળો આવી ગયો હવે, આમળા અત્યારે કરી નાખશે હમણાં.
કરી નાખશે.
આ જોજો હમણાં.
તમારે તમારે તારે કરવાનું.
ઓકે, આ સુધારવા જોઈએ ને આમળા, હજી સુધારવા બેહાડ દે હમણાં. અને આ જોજો ઓલા ફૂગી નો વરી જાય, સરખા રાખજો.
લઈ જા કરવા સુધારો લઈ જા.
આઈ રહ્યો. હાલે તો સુધારવા મન તો
સુધાર.
ના પાડે જો આવી.
તો કાંઈ નહીં, હું તમને પાછા લઈ આવી, 500 લઈ આવી, પાછા લઈ આવું હમણાં.
ભાઈ, એને બેહાડો ને, અમે નવરો જ છે, વાંચતો તો નથી કઈ.
વાંચું જ છું, સવારે વાંચું.
અત્યારે વાંચવા બેસ.
તો તું અત્યારે શું કરસ? લેસન કરવા બેઠી વગર?
જી કરું તારો હું.
કે લેસન કરવા બેઠી, આ લેસન કરે જો. હે?
હું થાકી ગઈ.
એક કામ કરો, આમળા નહીં, ઓલા ખજૂર પાક ને શિયાળો આવ્યો ને. હું
ભણી આવો. લાવ બધું લઈ આવો.
ઓ.
પૈસા દઈ દે, 1000 રૂપિયા.
અને અત્યારે એને
ખજૂર પાક થઈ જાય, અડદિયા થઈ જાય, પાક થઈ જાય, બધું થાય. 500 1000 રૂપિયા લાય.
પાક કહે કે પાક કરવાનું કોઈ કહેતું નથી, તમે સામે જ કરી નાખો.
કદાચ તાર ખાવો હોય તો એમને તારા તો ખજૂર પાક.
હા.
પપ્પા આટલું પાક બનાવો.
હા.
એક ઘરમાં એક ખાય ને એક ન ખાય એવું થોડુંક આમ.
એ તો ખજૂર પાક આવે જ છે બધાને, પાક નથી ભાવતો આ તો.
તને ન ભાવતો હોય, બીજાને ભાવતો હોય ને.
કને ભાવે?
મારા પપ્પાને ભાવે જ છે. અમને ભાવે, દાદાને ભાવે. અને એ બનાવી નાખ અને તારાને ખજૂર પાક 500 રૂપિયા આવે દે અત્યારે, પછી 500 કાલ દેજે.
પછી ઓ, બીજું કઈ આને હાટું કઈ બનાવવાનું? તારે કઈ ખાવાનું હોય? હે,
એમાં આવી જાય બે.
અત્યારે અહીંયા કેમ જાય બનાવી નાખવાનો? આમળા કર્યા ને આમળા કરો અત્યારે. અત્યારે શિયાળો આવી ગયો ને તો હમણાં હાંજે ડેઈલી ઘી ચોપડીને હોવું પડે. બાકી તો આ વોટ મારે તો એવા ફાટી જાય ને ફૂલે ફૂલ. જરીક હજી તો પવન લાગ્યો હોય ને ત્યાં ડાયરેક્ટ વોટ ફાટી જાય.
કોઈ પૂછ્યું, કોઈએ પૂછ્યું છે
હું કોઈ પૂછ્યું ન હોય હે ને, જનરલ પ્રોબ્લેમ એ બધાને ફાટી જતા મોટા ભાગને.
ને બધાને ખબર જ હોય તો કહેવાનું હોય, બધાને ખબર જ હોય.
તમારે નો ફાટતા હોય. મારે તો આમ જરીક જરીક ટાઈટ થાય ને પવન લાગે ને એટલે ડાયરેક્ટ ફાટી જાય હોઠ. એટલે ડેઈલી મારે દિવાળી પહેલાથી જ ચાલુ કરી દેવાનું, સાંજે ઘી ચોપડી નું એટલે વાંધો ન આવે.
હારું હારું ખા ને એટલે હારું હારું ખાતો હોય ને એટલે તને અહીં કઈ શાક ને રોટલી ભાવ
એટલે નહીં સારું સારું ખાધે નહીં શિયાળા. આને આને નો થાય પાછું, આને કાંઈ.
એને એવું કામ થાય, મને નથી થતું.
હાલો જો અહીંયા તો અત્યારે દહીં લઈ આવ્યો હો થોડું ઘણું, અને અત્યારે અહીંયા ચાપડી તરે છે એટલે. અને શાક કરી નાખ્યું કે બાકી કરવાનું હતી? સાદ જો ઊંધિયું પડ્યું હતું, આછું પાણી રસાવાળું કરી નાખ્યું બરોબર. એટલે અત્યારે ચાપડી અને શાક ખાવાનું છે, બીજું કઈ કરવાનું? અને આમાં જો ફ્રીજમાં છે ને, આમાં પંચ નો પડ્યું એવું જ લાગે. આ જો આ પંચ નો પડ્યું એવું જ લાગે, કારણ કે આ પંચ નથી, કોરું ખમણ છે, થોડું ઘણું કાલનું વધ્યું છે.
બધાને ખબર.
હે, શું ખબર હે તમને?
હા
ખબર હતી?
હા.
હે, તો હાલો અત્યારે ચાપડી શાક અને થોડું ઘણું ખમણ પડ્યું હોય એ ખાવાનું હોય.
પંચ પંચ ખાઈ લે.
પંચ આવે, પંચ નથી ખમણ. તો ભાઈ આ સાથે આજનું વ્લોગ અહીંયા પૂરું કરીશું. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા ભાઈ, બસ.